સોરી, સ્વાધ્યાયનો 3.12 દાખલા નંબર સ્વાધ્યાયના 3.12 છે. જુઓ શું કહે છે, બહુ સમજવા જેવી વસ્તુ છે. મારી પાસે એક લાંબા હોલ છે, એક છત છે, એક લાંબો હોલ છે, એની ઊંચાઈ 25 મીટર છે. કેટલી મીટર છે? 25 મીટર છે. હું કોઈ પદાર્થને આમ ફેંકું છું તો 25 મીટર ઊંચાઈ સુધી પહોંચે છે. એની 40 મને જે આપ્યું છે એ જ મને 25 મીટર આપ્યું છે. મને વી મને આપ્યું છે 40 આપ્યું છે, 40 મીટર પ્રતિ સેકન્ડ. આવેલ દડો છત સાથે અથડાયા વગર પસાર થઈ શકે છે. તેટલું જ મહત્તમ સમક્ષિતિજ અંતર કાપશે. કેટલું મહત્તમ મારી પાસે પદાર્થ આ કેટલો દૂર જશે એ મારે શોધવું છે. સરસ દાખલો છે, જોજો. મારી પાસે ઊંચાઈ આપી છે, ઊંચાઈ એચ બરાબર શું થાય? V square upon V square sine square theta upon શું થાય મારી પાસે? 2g થાય. અહીંયા એચ મને આપ્યું છે 25 બરાબર વી આપ્યું છે 40 નો વર્ગ 1600, અથવા 40 નો વર્ગ લખો, 40 નો વર્ગ. સાઈન થીટા મને આપ્યું નથી, સાઈન સ્ક્વેર થીટા એમને એમ, અને 2 અને જી ની કિંમત લઈ લઈએ આપણે 10 લઈ લઈએ સરળતા ખાતર. આ 25 દુ 50, 25 દુ 50 એટલે 500 ના છેદમાં કેટલા થાય? 1600 થાય મારી પાસે. 1600 બરાબર શું થાય? સાઈન સ્ક્વેર થીટા થાય. આ 0 0 કેન્સલ, આ 0 0 કેન્સલ, તો સાઈન સ્ક્વેર થીટા બરાબર શું થાય? 5 ના છેદમાં 16. આના પરથી તમને સાઈન થીટાની કિંમત મળી જશે. સાઈન થીટા, સાઈન થીટા ઉપરથી તમારે થીટા શોધવાનું. અહીંયા થીટા શોધી લીધા બાદ તમને અહીંયા કહેશે, શું કહેશે જુઓ, મને સમક્ષિતિજ અંતર એટલે આર શોધવું છે. આર નું સૂત્ર શું થાય? સમક્ષિતિજ અંતર, અને સમક્ષિતિજ અંતર કહેવાય. સમક્ષિતિજ અંતર, સમક્ષિતિજ અંતર. તમારે એટલું વર્ક જાતે કરવાનું રહેશે, અમે તમને ખાલી હિન્ટ આપી શકીએ. આર બરાબર V zero square sine two theta upon g થાય, sine two theta upon g થાય. જુઓ મારી પાસે અહીંયા તમારી પાસે વી ઝીરો સ્ક્વેર છે 40 નો વર્ગ, આ સાઈન આ ટુ થીટા તમને જે આવે મૂકો અને 10 ની કિંમત મૂકો એટલે તમને શું મળી જશે? આર મળી જશે. શું મળી જશે? આર. જે અંતર મળશે મીટરની અંદર અંતર મળશે. મને આવું કીધું છે. જુઓ દાખલો, એના પછીનો દાખલો.